નમઃ શિવાય. મિત્રો, તમે બધા જાણો છો કે 16 ડિસેમ્બર 2024 જે સોમવાર છે તે પૌષ મહિનાની પ્રતિપદા તિથિ છે. મિત્રો, આ એવી તિથિ છે જે પૌષ મહિનામાં સૌથી મોટી તિથિ છે, કારણ કે આ સોમવારે પડી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો કદાચ મોકો મળી જાય અને પૌષ મહિનાની પ્રતિપદા સોમવાર પડે તો તમને 11 ચોખાના દાણાનો ઉપાય અચૂકથી કરી લેવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. તેમજ ગુરુજીએ પોતાની શિવ પુરાણ કથામાં કહ્યું હતું કે આ દિવસે તમને 11 ચોખાના દાણાનો ઉપાય અચૂકથી કરવો જોઈએ, કારણ કે આવો દિવસ પૂરા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને મિત્રો, તમે બધા જાણો છો કે સોમવારનો સૌથી મોટો કોઈ ઉપાય તો મિત્રો આ 11 ચોખાના દાણાનો ઉપાય સોમવારના દિવસે તમને અચૂક કરવો જોઈએ. ઘણા લોકો હશે જેઓએ આ ઉપાય ન કર્યો હોય અને પૂરું વર્ષ નીકળી ગયું હોય અને તેઓએ કોઈ પણ દિવસે 11 ચોખાના દાણાનો ઉપાય ન કર્યો હોય, પરંતુ તમારી પાસે અંતિમ તક બાકી છે જે 16 ડિસેમ્બરના દિવસે છે. સ્પષ્ટ એ છે કે આ દિવસે તમારે આ અચૂક ઉપાય કરવો જોઈએ. ભલે તમે પૂરા મહિનામાં આ ઉપાય ન કર્યો હોય, જો તમે પોષ મહિનાના સોમવારના દિવસે આ ઉપાય કરશો તો તમને એટલું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની શિવ મહાપુરાણ કથામાં બતાવ્યો હતો. આ ઉપાયને આજે આપણે તમને ખૂબ જ સારી રીતે સમજાવવાના છીએ, તો વિડીયોને જોયા બાદ આ ઉપાયને સમજવા માટે અને અન્ય કોઈ વિડીયોની પણ તમારી જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાયને શરૂ કરીએ. જુઓ, આ પોષ મહિનાના સોમવારના દિવસનો કેટલો ખાસ, કેટલો મહત્વપૂર્ણ છે. કેટલાક મોટા પૂજા પાઠ કે અનુષ્ઠાનથી પણ જે મનોકામનાઓ પૂર્ણ નથી થતી તે પોષ મહિનાના સોમવારના દિવસે એક નાના ઉપાયથી જ પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેઓને આ ઉપાયનો ફળ જરૂરથી મળ્યો પણ છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો સોમવારે તો સૌપ્રથમ આ ઉપાયને સારી રીતે સમજી લો, ત્યારબાદ જ કરો. તમને ઉપાયનું ફળ ચોક્કસથી મળશે. આ ઉપાયથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો દુઃખ કે સમસ્યા ચાલી રહી હોય જેનું કારણ તમને ખબર નથી, જાણે પિતૃદોષ હોય, મંગલ દોષ હોય, તો આ દિવસે તમે આ ઉપાય કરી લો. તો ચાલો હવે હું તમને વિડીયોમાં એક એક કરીને સમજાવું છું, પરંતુ તે પહેલાં જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો અથવા મારી અવાજ પ્રથમ વખત સાંભળી રહ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં શ્રી શિવાય નમઃ અને ઓમ નમઃ શિવાય લખી દેજો. મિત્રો, 11 ચોખાના દાણાનો આ ઉપાય સોમવારે કઈ રીતે, કોને અને ક્યારે કરવો જોઈએ, આ બધા પ્રશ્નોના જવાબ વિડીયોમાં મળી જશે. જે આ વિડીયો જોશે તેને 11 ચોખાના દાણાનો ઉપાય કરવો જ જોઈએ, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ હોય છે. જ્યારે 11 ચોખાના દાણાની વાત આવે તો તે સોનાને ચમકાવે તેવી બાબત બની જાય છે. આ સોમવારે 11 ચોખાના દાણાનો ઉપાય કોણ કરી શકે છે? તો સૌ પ્રથમ ઘરની મોટી માતાઓ અને બહેનો પૈકી કોઈ પણ એક મોટી માતા કે બહેન આ ઉપાયને કરી શકે છે. જો તમે ઈચ્છો તો ઘરના તમામ સભ્યોએ પણ આ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ મનોકામનાઓ કે પીડા કે પરેશાની હોય તો તે પોતાના માટે પણ આ ઉપાયને કરી શકે છે. જો કોઈ ઘરના સદસ્ય પૂરા ઘર પરિવાર માટે સુખ શાંતિ માટે આ ઉપાય કરવા ઈચ્છે તો પણ આ ઉપાયને કરી શકે છે. ઘરમાં મોટી માતાઓ અને બહેનો ન હોય અથવા તે ઉપાય ન કરી શકતી હોય તો ઘરનો કોઈ પણ મોટો સભ્ય, પુરુષ હોય કે સ્ત્રી, આ ઉપાયને કરી શકે છે. હવે 11 ચોખાના દાણાનો ઉપાય ક્યાં કરવો? તે શિવના મંદિરમાં જ કરવો પડશે. ઘણા લોકો પૂછે છે કે શું આ ઉપાય ઘરે કરી શકાય છે? પરંતુ આ ઉપાય ઘરે નહીં, ફક્ત શિવજીના મંદિરમાં જ કરી શકાય છે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન એ આવે છે કે આ ઉપાયને ક્યારે કરવો, સવારે કે સાંજે? તો જુઓ, આ ઉપાયને તમે સવારે પણ કરી શકો છો અને સાંજના પ્રદોષકાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો છો કે ભાઈ, 11 ચોખાના દાણાનો આ ઉપાય સૌથી શ્રેષ્ઠ સમય કયો રહેશે, તો અમે તમને કહીશું કે આ ઉપાયને તમારે સવારે કરશો તો વધુ સારું રહેશે. બાકી જો પ્રદોષકાળ એટલે કે સાંજના સમયનો પણ તમે આ ઉપાય કરો તો પણ સારું જ રહેશે, તેમાં કોઈ પણ વાંધો નથી. ત્યારબાદ મિત્રો, આગળની સૌથી મોટી અને મહત્ત્વપૂર્ણ વાત એ આવે છે કે જો સવારે ઉપાય કરીશું તો અમે કયા સમયે અને કયા સમય સુધી કરવાનો છે અને સાંજના સમયે પ્રદોષકાળમાં કરીશું તો કયા સમયથી કયા સમય સુધી. તો જુઓ, સવારે જેટલી વહેલી શક્ય હોય તેટલો ઉપાય કરવાનો પ્રયાસ કરજો. બાકી જો કોઈ કારણવશ મોડું થઈ જાય તો થોડીવાર મોડું પડી જાય તો 10 કે 11 વાગ્યા સુધી પણ આ ઉપાયને કરી શકો છો, પરંતુ 12 કરતાં વધુ વાર ન લગાવતા. ત્યારબાદ મિત્રો, જો સાંજનો પ્રદોષકાળનું વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજના 6 વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજના 6થી 7 વાગ્યાની વચ્ચેનો સમય પ્રદોષકાળનો હોય છે. પરંતુ હાલના મોસમમાં સાંજ ઘણી મોડી પડે છે, તો તમે આ ઉપાયને 7 કે 8 વાગ્યાની વચ્ચે પણ કરી શકો છો, એટલે કે સાંજના 6થી રાત્રે 8 વાગ્યાની વચ્ચે ગમે ત્યારે આ ઉપાયને કરી શકો છો, તેમાં કોઈ વાંધો નથી. હવે મિત્રો, અહીં એક વધુ મોટી વાત આવે છે કે 11 ચોખાના દાણાને ક્યાંથી લેવા અને આ ઉપાયને કરતી વખતે અન્ય કઈ સામગ્રી શિવજીના મંદિરમાં લઈ જવી પડે.
તો જુઓ, સૌપ્રથમ તમે જાણી લો કે 11 ચોખાના દાણાઓને જે ઉપાય છે તે માત્ર ઉપાયની સામગ્રી લઈને કદી પણ શિવજીના મંદિરમાં ન જાઓ, કારણ કે આપણને ભગવાન સામે એવું નથી દર્શાવવું. જો તમે ભગવાન શિવજીના મંદિરમાં આવ્યા છો તો પોતાના ફાયદા માટે જ આવ્યા છો. તેથી જે પૂજન સામગ્રી છે તે ઉપાયની સામગ્રી 11 ચોખાના દાણા, તેની સાથે પૂજન સામગ્રી પણ ચોક્કસ લઈ જવાની છે. જુઓ, જો સવારનો સમય ઉપાય કરી રહ્યા છો તો સીધી વાત એ છે કે તમારે એક લોટા પાણી લઈ જવાનું છે. જો એ પાણી માટીનું પાણી હોય તો વધારે સારું. માટીનું પાણી કેવી રીતે બનાવવું તે માટે અમે પહેલાંથી જ ઘણી વિડીયો બનાવી છે. આ દિવસે તમને માટીનું પાણી શિવજી પર ચડાવવાનો એક ઉપાય કરવાનો છેલ્લો મોકો છે અને તમને આ દિવસે ખૂબ જ મોટું ફળ મળશે. તેથી આ દિવસે જો બને તો માટીનું પાણી ચડાવો, પરંતુ ઓછામાં ઓછું એક લોટા પાણી તમારે લઈ જવાનું જ છે. તો ઘરનું પાણી પણ તમે વાપરી શકો છો. તે સિવાય 11 ચોખાના દાણા અલગ રહેશે, તમારી પૂજન સામગ્રી અલગ રહેશે. પૂજન સામગ્રીમાં તમે કઈ વસ્તુઓ લઈ જઈ શકો છો તેમાં કોઈ પણ વાંધો નથી. જો સાંજની સમયની વાત કરીએ તો સાંજના સમયે શિવજી પર પાણી નથી ચડાવવાનું. તેથી સાંજના સમયે એક દીવો તૈયાર કરી લેજો, જે ગોળબત્તીનો, આટાનો અને શુદ્ધ દેશી ગાયના ઘીનો હશે. આ બાબતને તમારે ધ્યાનમાં રાખવાનું છે. આ દીવાને તમારે ઘરેથી નહીં પરંતુ શિવજીના મંદિરમાં જઈને જ તમારે ચાલુ કરવાનું છે. આ બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો, અહીં અમે તમને સમજાવીશું કે 11 ચોખાના દાણાઓ ક્યાંથી લેવાના છે. શું તમે દુકાનેથી લઈ આવવાના છે કે ઘરેથી લઈ આવવાના છે, ક્યાંથી લઈ આવવાના છે અને ક્યાં ચોખા લેવાના છે? ચોખા તો ઘણા પ્રકારના આવે છે. તો જુઓ, આ બધા પ્રશ્નોના જવાબ એક વાક્યમાં સાંભળી લો કે આ ઉપાયમાં તમારે એ નથી જોવાનું કે કયા ચોખા છે કે નહીં. બસ જે પણ ચોખા લઈ રહ્યા છો તે ચોખાનો દાણો સાબુત હોવો જોઈએ. મતલબ સાબુત હોવો જોઈએ, તૂટેલો ન હોવો જોઈએ, કપાયેલો પણ ન હોવો જોઈએ. આ બાબતને તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. બાકી તમારે ચોખા બાસમતી હોય કે સાદા હોય, કોઈ પણ ચોખા હોય તેમાં કોઈ વાંધો નથી. આ સીધી વાત છે કે તમારે ઘરના રસોડામાં જ્યાં તમે ભોજન બનાવો છો ત્યાં જે પણ ચોખા હાજર છે તેમાંથી એક વાટકી ભરી લો અને એક મુઠ્ઠી ચોખા અલગ કરી લો, કારણ કે આપણે માત્ર 11 ચોખાના દાણા લઈ રહ્યા છીએ. તો તમને આ ચોખાના દાણા ગણીને કાઢવા પડશે. આ બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે. તમારે ચોખાની વાટકીમાં 11 એવા ચોખાના દાણા કાઢી લો જે તૂટેલા ન હોય અને કપાયેલા ન હોય, જેમાં કોઈ ડાઘ પણ ન હોય અને સારા સાબુત ચોખા હોય. 11 દાણા કાઢીને રાખી દો અને તેને કોઈ પણ એક કાગળની પૂડીમાં કે નાની કટોરીમાં રાખી દો, જેથી તે સુરક્ષિત રહે. એક પણ ચોખાનો દાણો ઈધર ઉધર ન થાય અને તમારો ઉપાય સરસ રીતે પૂરો થઈ જાય. જેમ તમારી ઉપાયની સામગ્રી 11 ચોખાના દાણા તૈયાર થઈ જાય ત્યારબાદ જો સવારે કરી રહ્યા છો તો એક લોટા પાણી પૂજન સામગ્રી લઈ જવાની તૈયારી કરી લો અને સાંજે કરી રહ્યા છો તો દીવો તૈયાર કરી લો.
ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી ઉપાય કરવાની તૈયારી કરવી જોઈએ. સાંજે સ્નાનની જરૂર નથી, પરંતુ શુદ્ધતા જાળવવી જોઈએ. હાથ મોઢું ધોઈને પણ આ ઉપાયને કરી શકો છો. તમારી ઉપાયની સામગ્રી તૈયાર કરી શિવ મંદિરમાં પહોંચી જાઓ. સૌપ્રથમ ભગવાનના દર્શન કરો, આશીર્વાદ લો, પછી શિવલિંગ પાસે આવો. પૂજન સામગ્રી એટલે કે સવારે લોટા પાણી વડે ભગવાન શિવજીની પૂજા કરો. સૌપ્રથમ લોટા પાણીને ચડાવો અને પછી અન્ય પૂજન સામગ્રી. જો સાંજે કરી રહ્યા છો તો ગોળબત્તીનો દીવો સાથે લઈ જાઓ અને મૈત્રિકના દ્વારા મંદિરમાં દીવો ફેલાવો અને દીવાને શિવલિંગ પાસે તરત જ દૂર મૂકો. ધ્યાન રાખો કે ભગવાન શિવજીને આ દીવાથી ગરમી ન લાગે. ત્યારબાદ શિવલિંગ પાસે જ્યાં બેસવાનું હોય ત્યાં બેસી જાઓ અને સામે 11 ચોખાના દાણા કાઢીને મૂકી દો. હવે કારણ કે તમારે આ ઉપાય કરવાની તૈયારી કરવાની છે, પૂજન કર્યા બાદ જો તમે આ રીતે ઉપાય કરશો તો જલ્દી જ તમને મોટું ફળ મળશે. ઉપાયની પ્રક્રિયા તો 11 ચોખાના દાણા સામે મૂકી દો. સીધા હાથની હથેળી વડે ઉપાય કરવાનો છે. કાગળની પૂડી કે કટોરીને ખોલીને મૂકી દો. ચોખાના દાણાને કાઢો. ઉપાયનો વિગતવાર ક્રમમાં સમજીએ તો શિવલિંગ સામે 11 ચોખાના દાણા એક એક કરીને ચડાવો અને દર વખતે શ્રી શિવાય નમઃ મંત્ર બોલવો અને ચોખાનો દાણો શિવલિંગ પર ચડાવો. અંતિમ ચોખાનો દાણો ચડાવતી વખતે મનોકામનાઓ બોલવી. 2 મિનિટ શિવમંત્ર મંત્રનો જાપ કરવો, ભગવાનને પ્રાર્થના કરવી, આશીર્વાદ લઈને ઘરે જવું. ખાસ સૂચનામાં નાની નાની બાબતોનું ધ્યાન રાખીને ઉપાય કરવો જોઈએ, જેથી મનોકામનાઓ જલ્દીથી પૂર્ણ થશે અને દુઃખ કષ્ટ પણ જલ્દીથી દૂર થઈ જશે. તો મિત્રો, આ હતી તે માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. અને મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે વિડીયોને હજુ સુધી લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્ત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.